ઓમકારનાથ ઠાકુર કલા ભવન ખાતે હાર્ટફુલ ને સંસ્થા વિના મૂલ્યે બે દિવસ ધ્યાન ઉત્સવ અને મનની સુખાકારી માટે રાજ્યના વિવિધ મોટિવેશનલ સ્પીકર દ્વારા સેમિનાર યોજાયો ગતરોજ જય વસાવડા અને આજે કાજલ ઉજા વૈદ્ય ભરૂચના જાગૃત નાગરિકોને ધ્યાન અને મનની સુખાકારી માટે પ્રવચન આપ્યું હતું ભરૂચમાં તારીખ સત્યાવીસમી અને અઠ્યાવીસમી વિના રોજ પંડિત ઓમકારનાથ હોલ ખાતે મોટિવેશનલ સ્પીકર કાચર ઓછા વૈદ્ય જય વસાવડા પ્રોફેસર લલિત ચંદે તેમજ ધ્યાન અંગે કેજલ કંસારાની પ્રશિક્ષણ શિબિર યોજાઈ હતી ભરૂચ ખાતે હાર્ટફુલનેસ સંસ્થા દ્વારા ત્રિદિવસીય ક્ષત્રિય કાર્યક્રમનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું લલિત ચંદે તેમજ કેજલ કંસારા જેવા વક્તાઓ પોતાનું વક્તવ્ય આપ્યું હતું અને પોતાની રોજિંદા જીવનમાં હાર્ટ નેસ ધ્યાનની વિવિધ પદ્ધતિઓ અને ક્રિયાઓ કે રીતે આપણને ઉપયોગી નીવડે છે તે બાબતે થિયરી અને પ્રેક્ટિકલ દ્વારા બતાવવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમનું આયોજન હાર્ટફુલનેસ સંસ્થાના ભાવિન ભાઈ પટેલ પ્રીતિબેન મોદી ડોક્ટર વિવેક વાઘેલા શૈલીષભાઈ ધવે સાગરભાઈ કાંતી દ્વારા કરવામાં આવ્યું હતું તમામ સત્ર અંદાજે ત્રણ કલાકના હતા અને કાર્યક્રમમાં ભરૂષની સંસ્થાઓ જેવી કે રોટરી ક્લબ આરસીસી ક્લબ લાયન્સ ક્લબ અને અનેક સંસ્થાના ઉદેદારો અને ભરૂષની અનેક હસ્તીઓ આ લોક સેવા અર્થે યોજાયરા કાર્યક્રમમાં જોડાયા હતા નો આ ત્રી દિવસીય સમારોહ જ્ઞાન સત્ર ધ્યાન સત્ર ભાન સત્ર મને એવું લાગે છે કે એમણે તો એમનો પ્રયાસ કર્યો છે પણ અત્યારે જે પ્રકારનું વાતાવરણ મેં જોયું એમાં મને એક વાત એવી સમજાય છે કે આપણે કશું શીખવા તૈયાર નથી જો ખરેખર આટલા સુંદર ધ્યાન પછી પણ આપણે આવો કેવો સર્જી શકતા હોઈએ તો મારી ફિલિંગ એવી છે કે પહેલા ભીતરથી શાંત થવાનો પ્રયત્ન જાતે જ કરવો પડશે બહારથી કોઈ એ સમજ નહીં આપી શકે ચાલો બધા સાથે મળીને એક એવો પ્રયાસ કરીએ કે તમે એક ડિસિપ્લિનમાં એક શાંતિમાં ધ્યાનની એક પ્રક્રિયામાં પ્રવેશો કેઓસ ક્રિએટ કરવાથી કશું જ નહીં મળે એ વાત જો સમજાશે ને તો જ હાર્ટફુલનેસનો કોઈ ઉદ્દેશ એમનું કોઈ ધ્યેય પાર પડશે આટલો સુંદર સમારોહ ત્રણ દિવસ લોકોને બોલાવીને વક્તાને બોલાવીને ધ્યાનની પ્રક્રિયામાંથી પસાર કરવાનો એ પ્રયાસ કરી રહ્યા છે તો એ પ્રયાસને સફળ બનાવવા માટે થોડાક લોકો પણ પ્રયત્ન કરશે ને તો હું માનું છું આ પ્રયાસ સફળ થશે બાકી આ વ્યર્થ છે આનો કોઈ અર્થ નથી એટલે અર્થ જો મેળવવો હોય ને વ્યર્થમાંથી નીકળવું હોય તો ચાલો શીખીએ બીજું કોઈ રસ્તો મને દેખાતો નથી અને આખો દેશ એ જ પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યો છે there is a chaos which is happening around us and we need to get out of it so if unless we try and settle down within we'll not be able to settle down outside the world thank you so much इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए